બકો બધું બાફીને આવ્યો તો પણ હારું કર્યું તો હું ચેડે રહી ગયો તો. બકા, એ બકા, મારો બેટો બકો એ દરવાજો વાંચીને જતો રહ્યો છે.
હા ભલા કાકા.
એટલે ચો રહ્યો તો તું?
હા, જાકેટ પહેરવા ગયો.
અને ખબર નહીં પડતી, બધું બાફી બાફીને આવી છે.
શું બાફી પાણી?
તને ઘેર આવવાનું નતું કીધું?
શાક ચો બફાણ બટાકા.
શાક નહીં કેતો, તને ઘેર આવવાનું નતું કીધું મેં?
તો ઘેર જ હતો કે હું એ ગટુજી મારા ભાઈબંધ હતા ને, હું શોર્ટકટમાં પટાઈને આવતો રહ્યો હતો.
તો કેવા છે મૂડી હેડ્યો તો એ? શું કાઢ્યો ભાઈ બેન? શું શોર્ટ કરનો શું કીધું તું એ?
કશું નહીં, હું ડાયરેક્ટ ઉતરવાનું ઉતરવાનું કરીને આવતો રહ્યો.
બાફીને આવ્યો તો, બધું બાફીને આવ્યો તો તું. લેટ તું કોમ કર બધું, પેલા આવતા દેખી.
સારું. અને તમે જો તો આવે
હું તો ચોય જાતો ના. અલ્યા
તમે મગજ જતું રહ્યું લાગે.
ઉતાળમાં ઉતાળમાં પેલી બીડીઓ બી હેરાઈ મન તો. હાર તું કોમ કર, હું બીડીઓ લઈને આવું હેડે.
હારો
હારું, મને આવતા આવતા થઈ જાવ તો પાઉ.
હારો.
અલ્યા કોણ કહેવા દે ને કા મૂર્ખો બાપ છે. એ આ ગોદરે પાથરી નાખજે પાઉ.
હા, હારું, પછી નાખો, બધું તૈયાર કરી દેવાનો.
ઓય ન તું બાફી પાઉ.
પાછું મોડું થઈ ગયું, વહેલું જવાનું હતું. બાદરજી છે કે બાદરજી, એ બાદરજી, હેડો હેડો, મોડ થઈ ગયું છે.
લે, આયો, આયો. હા, આઈ ગયા.
હેડો.
અને તેમ આમ ને આમ કોક પહેરો શેટર બેટર.
તો પણ આપણને ઠંડી નહીં આવતી.
નકર હું તો જુઓ કોપડો ઉઠ્યો, હજી વિચાર છે ગોદડું લેવાનો, પણ હવે તો તાણી આ તો ટાઈટ છે એટલે સેફ્ટીમાં જવું પડે ફૂલ.
ઓહો, કોથળો પહેરે શું ભાઈ? ચાલો, આપણે પણ ઓછી ઠંડી આવે. જલ્દી હેડો, મોડ થઈ ગયું છે ખાસું.
અને ઓઈને વળી હારો આવો તો કેટલો હરખ છે જો કે
અલા હરક તો હોય જ કે યાર, ખાસા વર્ષે તો છું.
દેહડ તા.
જા હેડો,
ના, તમે લઈ રહો.
તમે ના આકું
ના, મને ચો આવડે? આવડે પણ થોડું ઓછું આવડે.
એવું એમ.
રાતના રાડા બાઈક તો એ નાખવાની ઠેઠ સુધી આકું ના ને એવા ઠારો એવા ઠારો, એક લુગડું ના આલું. હરખમાં હરખમાં બેસી ગયા છે તે.
હેડો.
હા હા, હેડો તા.
એટલે ઉપર તો નહીં ઠરી ગયું લાગે, ક્યાં નહીં લાગતો.
શલવારો
ના, એ લાઈટ ના પડી,
લાઈટ તો પણ થાય જ કે બંને.
બંધ હતી.
એટલે અમે તો ખબર હે, ઓનલાઈન પૈસા પડ્યા હતા કે તે લાઈટ બિલ ભર્યું પરું તો થવા મળી છે.
હા હા હા, તો આ બત્તી મળતા હવે શું કરવી છે?
હવે જરૂર નહીં પડે ને તું અમે લ્યું.
ના ના, મેલ કે મેલ વળતે લઈ જા.
અમે રાતે લઈ લો વહેલા આવી.
હા, લઈ લો. ઠંડી નહીં આવતી?
ના ના, તમે ઓર રાખજો.
અરે બાદરજી,
હા,
એક વાત કહું?
શું કોણ?
સાચી વાત.
ના ભાઈ, હું તમને નથી કીધું રાતનું આપણે નહીં તો
સાચી. પણ એમ નહીં, હવે ઘેરથી હેડે ને તારી ઠંડી નથી આવતી, આ તો હવે ખબર પડી.
મને તો કીધું તમે કોપડો લઈ રહ્યો કાં તો જાકેટ લઈ રહ્યો, એક આજુ તો લેવું પડે તમારે.
લાવ્યો સારું હતું, પણ આ તો હવે ખબર પડી.
આપણે નહીં આપવાનું. હા, પેલા જેટલું હું તમે ના
જા દો, 1 કિલોમીટર રાખો.
વર્ત કદાચ એવું છે તો પણ હાલ નહીં.
નહીં રાખો.
ના
અરે પણ આટલી લીધું સારું હતું.
ના, મને તો નથી કહો, મને હાલત ઢાઢ્યા.
ઓય શું હે બધું?
હા, તેમ તમે અત્યારે?
હા, તમે અમારા લેબુજી કેમ છો?
હા, બસ શાંતિ.
અને ઓમ કેમ જો
હા, તમ ઓમ તેમ છે એટલે
આ રસ્તો ઓમ જો હતા?
અમે તો હોય આજે ગલ્લા પર તો ગલ્લે જ
હે, ગલે શું કરો? જાવ શું કરો?
પડી જવા જાવ તો બીડીઓ લઈને અમે આવવાના
પાણી બધું હું લાવ્યું હે. બીડીઓ લાવી છે ને?
એમ આવો, અમે જો તમે
હોય
એટલે આપણે મારે હારી જવાનું હતું, આ તો હવે પડી જાવ, શું કરશે
આવું બેઠી ચો વાટી દઈને ભીતી હોય
હવે? એ નહીં જતો ઊંચું લાગે ઘરે ચું બરોબર જતા રહ્યા.
એ વાત તો હાચી હે, પણ હવે ખાવાનું તો મળશે નહીં. આપણે પેલા રોટલા કરાયા નહીં શું?
તો હવે તમે વિચારો શું કરશે તાર?
હું તો વિચાર્યું હોય ખબર હે, ઘેરથી આપણે ભૂસ્યા આવ્યા અને હોય તો હોય, આજે કહેવાય એટલે ચોખ્ખું ના પાડી કે રોજ ખાઈને આવજો.
હા,
હવે આપણે પૂછ્યા આશીર્વાદ તો કોઈ જાય ના, તો હડો આપણે એ જ તમારે હારી જ જઈ આવે.
જાય ના.
આ સો રે તો કોક માહોલ ગાડી નીકળી જાવ.
હા, એવું કરો, કોક મોરું કરો.
હા, અમે આવો
આવો.
જો દહા પણ
કોક તરત જ આવો, અમે હાજરા જઈને.
આજે કાઢજો દવાનો ફોન કરીને બોલાવે છે ને. હું એમ નામ તો જો દવા દઉં હું.
હવે આ એ જુવા ગોળ જબરદસ્ત સોટ્યા છે. હવે કાઠું કામ તો છે, એક કામ કરવું હે, જઈને આવે ચા પીને.
હોય. હા, એમ કરો, જઈને તારા નીકળી દા.
હા, એને કેવું નહીં આપણે
ઓહો, કેટલા વાગ્યા છે તો લડજો.
પછી આવે નહીં ચાલે
બાઈક તો મેં
ના ના, પછી નહીં, ભજન ચાલુ જ કરવા. કેટલા વાગ્યા હતો તો તમારી જ રાહ જોઈ રહ્યા હેડતા નહીં એટલે.
એમ લ્યો તને તો આવરા જઈને હડ તને
બાઈક મેલ્યો ચાલશે.
હવે તમે તાર મેલ્યો હોય કણ મેલો.
બધા આવી ગયા માણસો.
ઓહો, ચાણી
રોટલા હશે?
રોટલા કીધું તું, કીધું ઘેરથી ખાઈને આવજો.
નહીં ને,
કોકની બનાવ્યા છે તો
વાંધો ને, ખાઈને જ આયા છે.
બરો
એ વેટાણું લ્યા,
વાસળો તાર ના આવડતો શું લઈ લઈને આવો. એટલે દેવુજી આવડત છે ને તમારે સાથે?
તમારે કશી સારા ડ્રાઈવર છે. ચમ
અમે તો કાસા, અમે એકલા જ કાસા હતા.
ચા પીને તરત હેડી જવાના છે, ગત્તું બેહતા ના.
ઉભે ઉભે ચા પીવો
એમ કરશે હેડો ને.
હાર તા ચા પીને આવી જાય.
કર્મના સંગાથી રાણા મારું કોઈ નથી.
એ બાદરજી,
એ લેબુજી લેબુજી, હાલ રહેવા દો, એ શું કે હા બસ.
હા, એ વાત હે હાસી.
એ બાદરજી, ભજન તહેવાર હશે ને એવો તો આખા ગોમાં કોઈની નિરાશા હોય.
તાણ હા,
કોરકટ
જો ખાલી.
આ મારે જબરદસ્ત મારી છે લે.
આવો.
હા, આવો.
બે હોય.
લે બે આવો હોય.
મૂર્ખા ઉભો તો થા, ખબર નહીં પડતી મહેમાન થઈ.
હા.
અરે બાપા, એ
હલો હલો,
એ કરંટ આવે.
લા
ડાયરેક્ટ
આ ક્યાં હતા?
સ્પીકર ફાટી જાય ખબર છે.
લે પછી આવો હોય.
હવે લ્યો.
એ આવું
હા, આવો.
સમજાયા.
એટલે તો જોવું પડે કેવું બધું મેચિંગ આવે છે એમ. તમે કેમ સમજ્યા?
આ બધા કર્યા મોટા ભેગું ના બે.
હા, રેડી હો, કોશિશ તો જબરદસ્ત તમે.
અરે આગો એટલે પેલી બાજુ આ ભાગો નહીં.
હું તમે શું કીધું તું કે જબર છે ભજન,
હા હા, ના ભજન હારું.
એટલે બોલતો સાચી વાત છે.
હાલ કોઈ ના રાખે તારે.
કોઈ ના આ ચોય જોયે જ નહીં કદી, કોઈ દાયા નહીં જોયે.
લ્યો તારે.
હવે સારું કર્યું, બીજા માણસો આવે છે
હા, ના ના, આવે છે તો ખાલી રાખો હોય.
એમ.
ઓલે પાણી પીવો.
અરે મહેમાન જોઈને આયા ભલા કાકા.
કેમ ભાઈ એવું છે?
લ્યો આ પાણી પીવો.
ગોડા.
હબળ્યો કુટુંબ ને આ બહાર ના આયા છે.
હા
એવું છે એમ.
ઓય
લાજે ભલા કાકા પાણી.
આ લાવજો. અમે હાલ તરત ચાલુ ના કરી, તમે એને એવું લાગે કે બહાર ના આવીને ચાલુ કર્યું ખરું.
હા
ના ના આવે છે.
હે એટલે પછી
હા, સાચી વાત છે.
મોડ થશે તો ભજનમાં નહીં જવાનું?
એ ભજન તો હવે ના હી, હાલ ભજનમાં જ જાઓ.
હા. હોય તાન.
તો જમણવાર નહીં કારણ ભા ખબર છે ને?
હોય તો ખબર છે મને.
તો તમે જો.
હા.
ખાઈને આવો થોડુંક કાત.
એટલે પણ હેડો કે મારા હંગાત હંગાત.
એટલે વાત આપણો કી આખી રાત કાઢવાની છે, નહીં આકણ કશું ચા એકલો રાખવાનું છે.
શું?
હું કીધું નતું બલાલ કે પેલો શું કહેવાય, મરસો તણી રાખજો, મરસો એ કશું ગોઠિયા નહીં રાખવાનો ખાવાના.
હા.
તો પછી આઈને શું ભૂસો ઠોકાવાનું? તો તમે જો, હું આવું ખાઈને થોડુંક વધારે ખાધું પણ હજી ભૂખ લાગી છે.
બધા. હા. હા.
તમે જો, હું આવું ખાઈને થોડુંક વધારે ખાઉં છું.
એટલે પણ હંગાત હંગાત આયા તો સારું, તો આપણે હંગાત જો.
જો હો, જો જો.
લ્યો હું તો જઉં તાને, હું તો આવ ને પડી દઉં, હું તો હેડ્યો.
હવે મારું વંચી રીત કહેવું કે ભૂખ નહીં લાગી, પણ હવે રાતના ભજન એમને એમ નહીં જોય, પીવા જવું પડશે મારે. પીવા.
હા, આ બધું તૈયાર તો કઈ દીધું વજનનું. અમે આવી ગયા તા, હાડો.
એ આવો મુકાજી.
હા યાર.
ઓય હા બેહો.
ઓવે આવરા.
એ મહેમાન શીખો રોનો કરવા ભૂલતા નહીં.
આવો આવો. આ મહેમાન છે.
ઓય
આવરા મહેમાન. આવો. હું ગયા છે, ઊંઘમાં લાગો તમે.
હું નતો ટાઈટ આવી હતી વાટી.
તાઈ એવું છે, ઠર્યા લાગો છે. હા.
લ્યો.
હા બે.
મુકાજી આવ.
ઓવે.
હે મુકાજી, ગટુજી કેમ નથી લાયા?
હા. ગટુજી આવી ચેડે.
એટલે કીધું તું તમે કે હંગા હંગા લઈને આવજો.
પણ ગટુજી મન મેલીને નાહી ગયા એકલા.
હે?
કે તમે જો કે હું આવું પર કે મોડા ખાઈને, કે ખાઈને આવું ખાઈને.
કોને ઉડરાયા હતા? એટલે શું તમે કરે કર્યા વાળી કરી હતા એમાં?
કે રાતના કે મોડા આવતી કે ભૂખ લાગે તો ખાવા જતા ત્યારે પાછા. તો હું આવતો રહ્યો.
તો અમે કીધું તું ખાવાનું કે ઘેરથી ખાઈને આવજો, તો આવું જ પડે ને.
લે પછી બધા તો ખાઈ ખાઈને આવ્યા છે. આપણે બેને શું દિશા આપવાની છે હવે?
કાઠું પડશે બહુ.
હા, આપણે તો ઘડીક બેસીને એવો જ નીકળી જા.
નીકળી જવું છે.
ચાલ. લ્યો હેડો, હવે કેટલી વાર છે પછી મોડું થાય.
હા, મોડો થઈ ગયો એમ?
ચાલુ કરી નાખો, હેડો હવે. તાણી જો.
તો સારું કઈ ના પાડો તારું.
આવો તમે બે પેલા.
આવતા રહો.
એ એ અરે આ.
લે.
આ મારો બનાસકોઠો આ.